તો પહેલાં હે ને જીવો જો અહીંયા બહાર જ પડ્યું છે. 21 હોર્સ પાવર આવે, 24 હોર્સ પાવર આવે ને 27 હોર્સ પાવર આવે. અત્યારે 21 હોર્સ પાવરનું છે. બાકી હજી આપણે આ ટ્રેક્ટરનો એક વિડીયો નથી બનાવ્યો, એટલે પૂરી ડિટેલ છે ને આપણે અહીંના જે સેલ્સ એક્ઝિક્યુટિવ છે ને વિજયભાઈ, એની પાસેથી લઈ લેવું. પહેલાં ગેરમાં નાખ્યું એ પાવર એમ હે પણ આમાં જો. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી AUTO FARMING ચેનલમાં. અને આજનો વિડીયો છે ને બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, કેમ કે આજે આપણે ખુદને જ ટ્રેક્ટર લેવાનું છે. એટલે આજે આપણે છે ને બધા ટ્રેક્ટરના શોરૂમ જેટલા પણ છે ને ખંભાળિયામાં, એ બધા ટ્રેક્ટરના શોરૂમે આપણે વિઝિટ કરવાના હોય. એમાં જોશું આપણે કેપ્ટનનું 283 ડીઆઈ કે જે ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે અને 3 પિસ્ટનવાળું મિસ્ટરબીસીના એન્જિનવાળું આવે છે. પછી આપણે જાશું સોનાલિકાના શોરૂમે, પછી જાશું મેસી ફેર્ગ્યુસનના શોરૂમે કે એનું જે ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર આવે છે એ કેવું આવે છે. પછી કંઈક હમણાં ફાર્મટેકનું નવું થયું છે ઉરો 24 કરીને, એ આપણે જોવા જવાના હોય. પછી જાશું સોનાલિકાના શોરૂમે, પછી સ્વરાજના શોરૂમે ટાર્ગેટ જોવા જાશું, પછી જાશું ન્યૂ હોલેન્ડના શોરૂમે સિમ્બા જોવા, પછી ત્યાંથી આપણે નીકળશું મહિન્દ્રાના શોરૂમે ઓઝા સિરીઝ છે નવી લોન્ચ થઈ છે એ જોવા જાશું. પછી આઈસરના શોરૂમે એનું ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે, પણ એ 1 પિસ્ટનવાળું છે અને આપણે લેવાનું છે 3 પિસ્ટનવાળું ફોર વ્હીલ ડ્રાઈવ અને ડબલ લિફ્ટિંગવાળું જે પણ ટ્રેક્ટર આવતું હોય ને એ લેવાનું છે. તો વિડીયોમાં છેઠ સુધી રહેજો એટલે તમને પણ બધી ખબર પડે કે કયું ટ્રેક્ટર આપણે લેવા જવું, કયા ટ્રેક્ટરમાં કેટલા સ્પેસિફિકેશન આવે છે, કેટલા પર્ટિક્યુલર ફીચર્સ આવે છે, બધું આપણે નોલેજ કરી અને સાંજે આપણે ટ્રેક્ટર લખાવીને આવવાનું છે. Guys, finally I will come to Mahindra tractors. આપણે જે ખંભાળિયામાં ટ્રેક્ટરનો શોરૂમ આવ્યો ને ત્યાં આપણે આવ્યા હોય અને અહીંયા છે ને આપણે બે ટ્રેક્ટર જોવાના હોય કે જે આપણા પ્રમાણે છે ને બે ટ્રેક્ટર સુટેબલ છે, એક મહિન્દ્રાનું ઓઝા અને એક મહિન્દ્રાનું જીવો. તો જો ઓઝા અંદર પડ્યું છે ને જીવો આપણે બહાર પડ્યું છે. એ પહેલાં છે ને મહિન્દ્રાના 215 પડ્યા છે, પણ આપણે જેટલા હોર્સ પાવર જોઈએ છે ને એમાં 215 આવતું નથી. એટલે આપણે જોવાનું છે ને ખાસ કરીને મહિન્દ્રા જીવો અને મહિન્દ્રા પહેલાં છે ને જીવો જો અહીંયા બહાર જ પડ્યું છે. આ ટ્રેક્ટરનો આપણે જ્યારે વિડીયો ઉતાર્યો ને ત્યારે આપણે એમાં બધી ઇન્ફોર્મેશન આપી દીધી, એટલે આમાં મોસ્ટ ઓફલી તો આપણે આની બધી ખબર જ છે. આ ટ્રેક્ટર છે ને નોર્મલ બધા ટ્રેક્ટર કરતાં થોડુંક હાઇટમાં વધારે ઊંચું છે. બાકી બે આમાં ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ ને એ બધું આવે છે. બીજા નંબરમાં એક છે ને સાઈડ શિફ્ટિંગ ને બધું ગેર ને એ બધું સારામાં સારું છે. તમને ખબર હોય તો હમણાં નવી જે ટાટાની ગાડી આવે ને એમાં આ ટાઈપના ગેર બોક્સ આવે, તો એ ટાઈપનું જ આમાં છે ને હાઈલોનો ગેર આપ્યો છે. કમ્પ્લીટલી ટ્રેક્ટર છે, પણ આપણે છે ને 3 સિલિન્ડરવાળું જોઈએ છે અને આમાં છે ને 2 સિલિન્ડર છે. મહિન્દ્રા ઓઝા છે ને એમાં 3 સિલિન્ડર આપ્યા છે, એ 21, 24 અને 27. અને બાકીના જે મોટા ટ્રેક્ટરમાં આવે, બાકી નાના ટ્રેક્ટરમાં 21, 24 અને 27 આ 3 સિરીઝ આવે છે. બાકી 27નું ટ્રેક્ટર છે એમાં ઓટો સેન્સર, લિફ્ટિંગના સેન્સર એવા ઘણા બધા અલગ અલગ સેન્સર આવે છે. તો એક આ ટ્રેક્ટર આપણે જોયું, પસંદ આ ટ્રેક્ટરે આવે છે ને ઓઝાએ આવે છે મહિન્દ્રાનું. અને પછી ત્યારબાદ આપણે જાઉં ફાર્મટ્રેકના શોરૂમે. પહેલાં હવે એકવાર છે ને મહિન્દ્રા ઓઝાની સિરીઝ લઈ લઈ, એકવાર આની છે ને ટેસ્ટ ડ્રાઈવ કરી લઈ જરીક કે કેવું હાંકવામાં કમ્ફર્ટ છે, પછી આપણે ઓઝા જોઈ લઈએ. તો કાંઈ છે ને ફાઇનલી આપણી પાસે એની ચાવી આવી ગઈ છે ને હવે આપણે છે ને આને ખાલી એકવાર જરીક ડ્રાઇવિંગ કર્યું કે આ હલાવવામાં કેવું છે. બાકી અત્યારે તડકો બહુ છે ને સીટ બહુ ગરમ થઈ ગઈ છે.
ન્યુટ્રલમાં કરી નાખ્યું છે. અને ગિયર સિસ્ટમ હે ને, એક આગળ છે, એની પાછળ ન્યુટ્રલ થાય, એની પાછળ પાછળ બીજો થાય, પછી ત્રીજો ને ચોથો, 4 સ્પીડનું ગિયર છે. એટલે આપણે આને જોઈ લઈ. હા, એમાં નાખ્યું અત્યારે. ઓ, સ્પીડ સારી બતાવે આ ટ્રેક્ટર. આમ તો હે ને ભાઈ, આ ટ્રેક્ટર હલાવીને તો આપણે એમ એવું લાગે કે મોટું ટ્રેક્ટર હાંકતા હોય ને એવી રીતે. અને અહીંયાથી જ છે ને આમાં રિવર્સ કરી શકીએ. જો અત્યારે આ રિવર્સમાં પડી ગયું, અહીંયાથી જ આપણે રિવર્સમાં નાખીએ. રિવર્સમાં છે ને તમે અલગ અલગ ગિયરમાં તમે હાંકી શકો. એટલે આ પાછું આપણે હાઈમાં નાખ્યું, બીજો ગિયર નાખ્યો. બીજા ગિયરમાં તો સ્પીડ સારી પકડે છે. મહિન્દ્રાનું છે ને આપણે ઓલું જીવો હલાવ્યું ને મજા આવી છે. હવે આ છે ને ખાલી પાર્કિંગ અહીંયા કરી નાખે. બાકી આ ટ્રેક્ટરે છે ને હલાવવાની મજા આવી ને. હવે આપણે જોવાનું છે આખું ઓઝા ટ્રેક્ટર. ઓઝામાં હું હું નવું આપ્યું, એક તો વિડીયો બનાવી લીધો ત્યારે આપ્યું હતો, પણ અત્યારે ખાલી આપણે એકવાર જોઈ લઈએ. તો ફાઇનલી છે ને હવે સીધા આવી ગયા આપણે ઓઝા આગળ. જો કે બધા ટ્રેક્ટરની સ્પેસિફિકેશન આપણે ખબર જ છે, આપણે ઓનલાઈને જોઈ લીધું ને બાકી બધા ટ્રેક્ટરના વિડીયો છે એ આપણે તમને આપણી યુટ્યુબ ચેનલમાં આવી ગયા છે. પણ આ તો ફાઇનલી આપણે હું તમને દેખાડવા આવ્યો હોઉં કે આપણે જે કયું ટ્રેક્ટર પાસ કરવાના છે ને એના ઉપર. તો આમાં છે ને 21 હોર્સ પાવર આવે, 24 હોર્સ પાવર આવે ને 70 હોર્સ પાવર આવે. અત્યારે 21 હોર્સ પાવરનું છે ને આમાં છે ને માયોજા, રોબોજા અને પ્રોઓજા એવી ત્રણ અલગ અલગ જાતની ટેકનોલોજી આવે છે. અને આ ટ્રેક્ટર છે ને ખાસ કરીને જે દ્રાક્ષના બગીચા હોય, દાડમના બગીચા હોય, તો એમાં જ્યારે ઓલો આગળનો જે પાછળનો પંપ આવે ને એને ખેંચવા માટે ખાસ કરીને બનાવ્યું છે. એના લીધે આમાં શું છે ખબર, આ આગલો જે શેપ આપ્યો ને ઈગલ શેપ આપ્યો છે. હવે ઈગલ શેપ આપ્યો ને એના હિસાબે જે ડ્રાઈવર અહીં બેઠા છે ને એને વિઝિબિલિટી છે ને એકદમ અહીંયા ક્લિયર રહેવાની છે. બાકી આગળ તમે જોયું કે ચાર બડા મોટા મોટા પ્રોજેક્ટર હેડલેમ્પ આપ્યા છે, એલઈડી ડીઆરએલ આપ્યા છે. એટલે લુક વાઇઝ છે ને આ ટ્રેક્ટર હાવ એટલે બહુ એટલે બહુ પ્રીમિયમ અને ઇન્ટરનેશનલ ડિઝાઇન સાથે આ ટ્રેક્ટર આવી છે. બાકી આપણે જે ટ્રેક્ટર જોઈએ છે ને એ 3 સિલિન્ડર અને 20 હોર્સ પાવરથી ઉપરના જોઈએ. એટલે એમાં છે ને કે આ મન બસતું ટ્રેક્ટર બેસે છે. એક આ ટ્રેક્ટર આપણે પાસ કર્યું અને બાકી એવો જીવો છે એમાં 2 સિલિન્ડર આવે અને આમાં 3 સિલિન્ડર છે. બાકી આની જે ટેકનોલોજી છે એ ખરેખર બહુ બહુ એડવાન્સ ટેકનોલોજી છે. બીજા નંબરમાં આપણે છે ને લોડરમાં કે યુઝ કરવું હોય ને તો આમાં તમને શટલ શિફ્ટિંગ ગિયર સિસ્ટમે પણ આપી છે. તમે અહીંયાથી જ તમે આ ફોરવર્ડ અને રિવર્સ અહીંયાથી જ તમે કરી શકો. બાકી 1000 કિલોની આસપાસ, 980ની આસપાસ આની લિફ્ટિંગ કેપેસિટી આપી છે. એટલે આમ જોવા જઈએ ને તો ટ્રેક્ટર આપણે જે ચોઈસ કરીને એમાં એક નંબર આને પાસ કરી કે આ એ કદાચ આપણે એમાં આના તરફે જઈ શકીને આ એ ચોઈસ કરી શકીએ. બાકી 21 હોર્સ પાવરનું પાવર સ્ટેરિંગ સાથેનું આવી છે અને આમાં પણ તમને ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ જોવા મળશે. બાકી સાઇડ શિફ્ટિંગ અને સિંક્રોનાઇઝ ગિયર સિસ્ટમ આમાં આપેલી છે, ડબલ લિફ્ટિંગના કંટ્રોલ આપેલા છે. બીજા નંબરમાં જ્યારે ઓલો પંપ યુઝ કરતા હું ત્યારે જો એની અલગથી જ અહીંયા પીટીઓની ઈ સ્વિચ આપી છે, એ સ્વિચે તમને અહીં આપી દીધી. એના હિસાબે આપણે જ્યારે દ્રાક્ષના બગીચામાં ખેતી કરતા હોય ને તો વારંવાર છે ને આપણે પીટીઓ ઓપરેટ કરવાની જરૂર નહીં પડે, ઓનલી એક આ બટનથી થઈ જશે. બાકી આમાં 980ની આસપાસ કંઈક લિફ્ટિંગ કેપેસિટી આપી છે અને બહુ સારામાં સારું ટ્રેક્ટર છે. એટલે આપણે એક ટ્રેક્ટર અત્યારે નક્કી રાખી, એક ઓજા અત્યારે પાસ કરી. હવે આગળ આપણે જાશું નેક્સ્ટ ફાર્મટેકના શોરૂમે. એનું કંઈક ઉરો 24 લોન્ચ થયું છે ફાર્મટેકનું, તો પહેલાં એકવાર એ હવે જોતા આવી. મહિન્દ્રાના શોરૂમે છે ને મલકવાર આપણે ટ્રેક્ટરો જોઈ લીધા, બે ટ્રેક્ટરો જોઈ લીધા, બધેની ડિટેલ જોઈ લીધી. અને તે પછી છે ને આપણે પાવર ટ્રેકમાં એક ફાર્મટેક કરી અને ઉરો 24 ટ્રેક્ટર લોન્ચ થયું હતું, એ ખરેખર આપણે જોવા આવ્યા. એ ટ્રેક્ટર છે ને 24 હોર્સ પાવર અને 28 હોર્સ પાવર બે સિરીઝમાં આવે. ટ્રેક્ટર બહુ સારું છે, આપણે બહાર થઈ ગયા ને તો જોયું. આઈના મોટા ટ્રેક્ટર છે. હવે આપણે છે ને શોરૂમની અંદર જાય તો અંદર જાઉં તો જો પહેલાં છે ને અહીંયા 24 હોર્સ પાવરવાળું આ ટ્રેક્ટર પડ્યું છે અને આખું છે ને સ્ટાઇલિશ અને એરોડાયનેમિક લુકવાળું આ ટ્રેક્ટર છે. અને આ ટ્રેક્ટર આપણે તમને ચેનલમાં એકેવાર જોવા નહીં મળ્યું હોય. આમાં છે ને ઘણી બધી એવી ખાસિયત આપી છે. પહેલાં તો આમાં છે ને 24 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે ને એમાં જો અહીં તમે જોઈ શકશો કે ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ આપ્યું છે, આગલી એક્સેલ છે એ હેવી એક્સેલ આપી છે અને જે આનું ટર્નિંગ રેડિયેશન છે ને એ બધા ટ્રેક્ટર કરતાં સૌથી ઓછું છે, એટલે ટૂંકા ટર્નમાં છે ને આ ટ્રેક્ટર વળી જાય. બાકી કંપનીનું કહેવું એમ છે કે આમાં જે બોનટ આવે છે પતરા સાઈડના આવે ને બધા ફાઈબરના છે, એટલે આમાં કાટે ઓછામાં ઓછો લાખીએ અને ઇન્ડિયાની નંબર 1 સેન્સિંગ હાઇડ્રોલિક આમાં યુઝ કરેલી છે. પાછળથી તમે જોઈ શકો કે આમાં છે ને તમને અલગ અલગ ટાઈપના લીકેજ પોઈન્ટ પણ આપ્યા છે. બાકી હજી આપણે આ ટ્રેક્ટરનો એક વિડીયો નથી બનાવ્યો, એટલે પૂરી ડિટેલ છે ને આપણે અહીંના જે સેલ્સ એક્ઝિક્યુટિવ છે ને વિજયભાઈ, એની પાસેથી લઈ લેવું. તો વિજયભાઈ, આપણે છે ને આ ટ્રેક્ટરની પૂરેપૂરી ડિટેલ આપી દો કે આમાં કેટલાની જારી આવે છે, કેટલાનું આવે છે. રામ રામ, કેમ છો વિજયભાઈ?
મજા મજા.
આપણે છે ને ખરેખર ટ્રેક્ટર લેવું છે. હું પહેલાં તમને મારી કન્ડિશન કહી દઉં કે કઈ કઈ રીતે ટ્રેક્ટર લેવું છે. પહેલાં તો આપણે છે ને 3 સિલિન્ડર મેન છે કે 3 સિલિન્ડરવાળું અને સાયલેન્ટ એન્જિન આવતું હોય ને એ, અને 20 હોર્સ પાવરથી ઉપરનું, એટલે 21, 22, 23, 24, 20 હોર્સ પાવરથી ઉપરનું લેવું હોય ફોર વ્હીલ ડ્રાઈવ. તો આ ટ્રેક્ટર છે એમાં તમારે કઈ કઈ ખાસિયત આવે છે?
ભાઈ, આપણે જો પહેલાં તો તમારે 3 સિલિન્ડરની રિક્વાયર છે તો આપણે 24 હોર્સ પાવરનું આવશે ટ્રેક્ટર.
હમ હમ
અને આમાં 3 સિલિન્ડરની રિક્વાયર છે ને તો આપણે આ એસ્કોટ એન્જિન સાથે કંપની 3 સિલિન્ડર એન્જિન મળે જ છે એમાં, બરાબર છે?
હા
3. અને બીજી મેઇન ખાસિયત અત્યારે શું છે કે ખેડૂતને બધી વાવેતરમાં જારીનો ઉપયોગ મહત્વનો છે, કે મેઇન વસ્તુ જારી છે.
હમ હા,
તો આપણે આ ટ્રેક્ટરની અંદર એક ખાસિયત એવી છે કે બેસ્ટ જારી છે, 28થી કરીને 40 સુધીની જારી તમારે આમાં ને આમાં થઈ જશે.
એટલે કોઈ ડગરા અલગ વગર નહીં.
કોઈ વસ્તુ તમારે નથી કરવું.
હા
એની જે વ્હીલ પ્લેટ છે એ ફોલ્ડિંગ વાળી છે, અંદર બહાર થઈ જશે, તમારે બીજું કંઈ કરવાનું નથી, ડગરા કરવાની કંઈ જરૂર નથી.
હા,
28થી કરીને 40 સુધીની જારી આમાં ને આમાં જારી થઈ જશે.
40 સુધીની બધી. હા. અને બીજું આમ હાઇડ્રોલિક કેટલાની આવે?
હાઇડ્રોલિકની કેપેસિટી છે ને 750 કિલોની આવે છે, બરાબર?
હમ
750 કિલોની હાઇડ્રોલિક કેપેસિટી આવે છે. અને જે એને હાઇડ્રોલિક સેન્સિંગને તમે જોશો ને તો મીટા ટાઈપ આપેલું છે, બહારથી સેન્સિંગ આપ્યું છે.
હમ
તમે સેન્સિંગનો ઉપયોગ બહારથી તમે કરી શકો.
બરોબર. હા,
કઈ રીતે તમારે સેન્સિંગનો કંટ્રોલ કરવો હોય તમારે બહારથી જ તમે સેટિંગ કરી શકો, કયા સારથીમાં કયા ઇમ્પ્લિમેન્ટમાં કેવી રીતના તમે હલાવો છો એ. અને બીજી મેઇન ખાસિયત કે જે આ જે એડજસ્ટેબલ છે ને બે બાજુ તમને એડજસ્ટેબલ, બે બાજુ એડજસ્ટેબલ રોડ આપ્યા છે અને સાંકળું લઈને ફૂલ મજબૂતાઈ આપેલી છે.
બે બાજુ એડજસ્ટેબલ આપ્યું એટલે. હા,
અને બીજું છે કે આપણે સાઈડ ગેર આપેલા છે, Side shifting ગેર આપેલા છે ને એ પણ એબીસી ગેર આપેલા છે, હાઈ લો મીડિયમ.
હા, side shifting.
તમારે જે કયા હાથીમાં કેવી રીતે તમે ઉપયોગ કરતા હો બધા તમે અલગ અલગ રીતે આમાં ઉપયોગ કરી શકો છો. ત્રણ ગેર છે ને એબીસી સાથે.
અને બાકી એમાં oil break ને એ બધું કમ્પ્લીટ.
અને four wheel drive, two wheel પાવર સ્ટેરિંગ આવે છે, ઓઇલ બ્રેક આવે છે. પછી ડિપ્રેશન લોકે આપ્યો છે, આપણે જે પેલા જૂના ટ્રેક્ટરમાં આવતો ને એ રીતનો આપણે ડિપ્રેશન લોકે આપેલો છે.
હમ હમ હા, ડિફ્રેશન લો.
બાકી છે ડિજિટલ મીટર આપેલું છે, ડ્રાય એર ક્લીનર આપેલું છે, કે જેથી જે કરીને તમે અત્યારે હાંકતા હો તો મેઇન વસ્તુ શું છે કે વધારે ઊંચું હોય તમે હાંકો છો તો તમને બધું સામે હાર હોય એરો હાર દેખાવી જોઈએ.
હા, એરોડાયનેમિક લુક છે એટલે ટૂંકમાં આખો.
તો આમાં તમે બેસો એટલે લુક જ જબરદસ્ત સ્ટાઇલિશ.
હા, પછી બીજું છે ને આ ટ્રેક્ટરમાં આમ વચ્ચે છે ને આખું ફ્લેટ આપ્યું છે ને બીજા નંબરમાં આમાં છે ને ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર આપણે કહી શકીએ ઇંગ્લિશ ભાષામાં, એ રીતે આપ્યું છે. આખું મીટર છે ને ડિજિટલ મીટર આપ્યું છે. આગળ છે ને પાવર સ્ટેરિંગના બે અલગ અલગ પાવર સ્ટેરિંગના એક્ટિંગ જેક આપ્યા છે. બાકી જે ઇન્ટિરિયર વાઇઝ છે ને ટ્રેક્ટર ફૂલ લેગરૂમ વાળું છે. આ ટ્રેક્ટર આપણે તો સારું લઈ ગયું એટલે એક ચોઈસમાં છે ને આ પણ ટ્રેક્ટર રાખીએ. ફાઇનલી ગાઈસ છે ને પાવર ટ્રેકના શોરૂમેથી આપણે નીકળી અને સીધે સીધા આવી ગયા હતા સ્વરાજ અને આઈસરનો શોરૂમ, અહીં કોમ્બાઈન જ શોરૂમ છે. હવે સ્વરાજમાં આપણે ટાર્ગેટ હતું ને, ટાર્ગેટ આપણે પુણે એક્ઝિબિશનમાં જોઈ લીધું હતું અને રાજકોટ એક્ઝિબિશનમાં જોઈ લીધું, એટલે એ જોવાની જરૂર નથી, કેમ કે એ ટ્રેક્ટર તો આપણે ખ્યાલ જ છે. એટલે આમાં છે ને એક આ ટ્રેક્ટર આપણે થોડુંક હતું કે આ ટ્રેક્ટરે જોવું છે, તો આપણે અંદરથી ડિટેલ લીધી ને તો આ ટ્રેક્ટરનો એક વિડીયો ઓલરેડી આપણે બનાવેલો છે. હું તમને વાત કરું તો આ ટ્રેક્ટર 18 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. બીજા નંબરમાં આમાં છે ને કુલન્ટ નથી આવતું, આ ડાયરેક્ટ આવે છે, આમાં કુલન્ટ એન્જિન નથી આવતું. બીજા નંબર એક પિસ્ટન આવે છે અને જે આના ટાયરું છે ને નેરો ટાયરું આવે, એટલે આપણી જે રિક્વાયરમેન્ટ છે ને એ આ આઈસરમાં નથી થતી. આઈસરનું કોઈ મોટું આવતું હોય તો આપણે એમાં નથી જવું, પણ 18 હોર્સ પાવરનું આવે ને આપણે લેવાનું છે 20 હોર્સ પાવરથી ઉપરના ટ્રેક્ટરું. બાકી એક પિસ્ટન છે ને 18 હોર્સ પાવરનું છે, બાકી નેરો ટાયરું છે, એટલે આપણા આ બજેટમાં બેસતું હોય ને એવું લાગતું નથી એમ. બાકી ટ્રેક્ટર તો હું સારું આવતું હોય લો બજેટ માટે, પણ આપણે છે ને 20 હોર્સ પાવરથી ઉપરનું લેવું ને એટલે આ ટ્રેક્ટર બહુ નથી. એક આનું સ્વરાજનું ટાર્ગેટ આવે છે, એ આવે છે 24 હોર્સ પાવરમાં આવે છે અને 28માં આવે છે. 24માં પાછળથી લોન્ચ કર્યું હતું, પહેલાં 28માં લોન્ચ કર્યું. તો એ ટ્રેક્ટર આપણે તમને પુણે એક્ઝિબિશનમાં બતાવી દીધું અને રાજકોટ ગયા હતા ત્યાંય આપણે એ ટ્રેક્ટર જોઈ લીધું. એટલે પર્સનલી એ એક ટ્રેક્ટર મગજમાં બેઠું. પછી મહિન્દ્રાનું ઓઝા અને બાકી આપણે જે જોયું હમણાં ફાર્મ ટ્રેકનું, એ ટ્રેક્ટર જબરદસ્ત ટ્રેક્ટર હતું. હવે આપણે જવાનું છે સોનાલિકાની ડીલરશીપે. Finally we have going to Sonalika showroom. હવે આપણે સોનાલિકાના શોરૂમે આવ્યા. અહીં મોટું ટ્રેક્ટર આપણે લેવાનું છે, નાનું ટ્રેક્ટર લેવાનું છે. તો જો નાના ટ્રેક્ટરનો છે ને અહીંયા ફૂલ સ્ટોક પડ્યો છે, પણ આપણે જોઈએ છે કયું ખબર, 20 હોર્સ પાવરથી ઉપરના ફોર વ્હીલ ડ્રાઈવ અને 3 પિસ્ટનવાળું. આમાંય 3 પિસ્ટનવાળા આવે છે, એ 18 હોર્સ પાવરમાં જ આવે છે, 3 પિસ્ટનવાળા આવે છે અને 20 હોર્સ પાવરમાં 3 પિસ્ટનવાળા આવે છે. પણ એમાં શું થાય ખબર, ફોર વ્હીલ ડ્રાઈવ આવે ને બાકી સાઇડ શિફ્ટિંગ ગેર એક નથી આવતા. એની જે ચિતા સિરીઝ આવે ને એમાં સાઇડ શિફ્ટિંગ ગેર આવે છે અને મિસ્ટબીસીનું એન્જિન આવે, પણ એ ટ્રેક્ટર અત્યારે અહીં અવેલેબલ નથી. અને એ I think 26 horse power અને 30 હોર્સ પાવરની આસપાસ આવે છે. એ આપણે તમારી એ ચિતા સિરીઝવાળું ટ્રેક્ટર જોવું હોય ને તો તમે પુણેમાં જે આપણે સ્ટોલમાં છે ને તમને પુણેમાં આખે આખું દેખાડ્યું હતું. ચિતા સિરીઝનું જે આખું ટ્રેક્ટર પડ્યું હતું ને એ અમે તમને દેખાડ્યું હતું. ઇન્ટરનેશનલ હતું એ મોડલ હતું ને એ જે આપણે બતાવ્યું ને ઇન્ટરનેશનલ હતું. પણ આમાં અત્યારે જે છે ને MM 18 જ પડ્યા છે અત્યારે બધા. અને આમાં ને આમાં સેમ ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે અને 20 હોર્સ પાવરમાં ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે. તો હવે જોઈએ કે હવે આમાં કઈ આગળ એક હજી મેસ્ટબીસીના શોરૂમે જવાનું છે અને પછી રહ્યો એ કેપ્ટનનો શોરૂમ, એટલે એ બધી જગ્યાએ વિઝિટ કરીને પછી કંઈક નક્કી કરી. ફાઇનલી ગાઈસ, હવે છે ને આપણે સોનાલિકાના શોરૂમેથી આવ્યા ને હવે છે ને સીધે સીધા આવ્યા મેસી ફેર્ગ્યુસનના શોરૂમે. હવે મેસી ફેર્ગ્યુસનના શોરૂમે છે ને કંઈક ઘણા બધા મોડલ આવે છે ફોર વ્હીલ ડ્રાઈવમાં, 18 હોર્સ પાવરમાં આવે છે, 25 હોર્સ પાવરમાં આવે છે. તો હવે એમાંથી આપણે જોવું કે આપણે કયું અનુકૂળતા પ્રમાણે જે ટ્રેક્ટર લાગતું હોય એનું આપણે જોવા નહીં. તો સૌથી પહેલાં ને આપણે મેસી ફેર્ગ્યુસનમાં અમને આની વાત કરીએ ને તો આ છે ને જૂના જમાનાનો નવો સ્ટાઇલિશ લુક આપણે આને કહી શકીએ ને એકદમ એને ઇફેક્ટિવ લુક આવે છે. એટલે જે તમે જૂના જમાનામાં કેવો લુક આવતો, પણ અત્યારે છે ને આ લુક એટલે બહુ સ્માર્ટ લુક લાગે છે. તો હે ને આપણે ભેગા છે દિનેશભાઈ. દિનેશભાઈ, આપણે એને બધેની ડિટેલ આપીએ. તો દિનેશભાઈ, આપણે છે ને જનરલી ટ્રેક્ટર પાસ કરવાનું છે 24 વર્ષ કે તમારું જે 25નું આવતું હોય કે 24નું આવતું હોય, અને રિક્વાયરમેન્ટ એવી છે કે ફોર વ્હીલ ડ્રાઈવ હોવું જોઈએ.
બરોબર. બરોબર. તો આપણામાં અત્યારે 5118 આપણું જે આવે, આમાં ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે, પછી 24માં બી આવે છે અને 26માં પણ ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે.
હા,
આપણે 18 51 18 18 એચપીનું ટ્રેક્ટર આવે, જેમાં side gear, oil brake, double PTO અને સેન્સર હાઇડ્રોલિક અને રિકાર્ડો એન્જિનનું સારું એવું એન્જિન આવે છે.
એન્જિન આવે.
પછી તમે 26 એચપીમાં જાઓ તો એમાં 60 26 કરીને એક આપણું મોડલ આવે છે.
હા,
એમાં નહીં, એમાં ઇન્ડિકા મોડો આવે છે, સ્ટાઇલિશ આપણે જે ઓલું અલગ આવે છે એ.
લુક સેમ જ રહી, આવો જ રહી. હા, સપોઝ કે હા હા હા,
બરોબર. એ 26 એચપીમાં એ આવશે, એમાં Samsung engine, multi speed PTO અને 26 એચપી, બરોબર. એ આપણું 26 એચપીનું ટ્રેક્ટર આવે છે.
એમાં એ ટ્રેક્ટર આવે છે એમાં પાવર સ્ટેરિંગ આવે કે?
હા, પાવર સ્ટેરિંગ.
હા, 25માં 26નું આવે એમાં પાવર સ્ટેરિંગ.
26માં power steering, side gear, oil brake અને મલ્ટી સ્પીડ પીટીઓ અને બધું એમાં ફૂલ લોડેડ ટ્રેક્ટર આવે છે.
હા હા, અને આમાં જે આવે એ સિલિન્ડર આમાં એક આવે, આમાં બે સિલિન્ડર આવે.
બરોબર. નહીં, આમાં બંને બે સિલિન્ડર આવે છે. હા, બટ આમાં ફોર વ્હીલ ડ્રાઈવ નહીં આવતું, આમાં સિંગલ સિલિન્ડર અને ફોર વ્હીલ ડ્રાઈવ.
હા, અને ફોર વ્હીલ ડ્રાઈવ આવે. હા,
હા, ઓકે.
ગાઈસ, ફાઇનલી છે ને જો આપણે આ ટ્રેક્ટરની ડિટેલ લઈ લીધી છે. આમાં હકીકત એવી છે કે 18 હોર્સ પાવરમાં એ ફોર વ્હીલ ડ્રાઈવ આવે, પણ આપણે રિક્વાયરમેન્ટ છે 20 હોર્સ પાવરથી ઉપરના. તો એમાં એક 25 26 હોર્સ પાવરનું આવે ને એ ટ્રેક્ટર આપણે થોડુંક મગજમાં બેઠું છે. હવે આપણે ઘેર જઈને એનું સર્ચ કરી લેવું કે એમાં કઈ કઈ સિસ્ટમ આવે, કેમ કે એમાં જો પાવર સ્ટેરિંગ આવી જાય, એક તો 26 હોર્સ પાવર આવે, 3 સિલિન્ડર એન્જિન ને 2 સિલિન્ડર એન્જિન આવે છે. પણ એ જોઈ લેવું આપણે કે 3 સિલિન્ડરમાં એ અવેલેબલ છે કે ખાલી 2 સિલિન્ડરમાં જ અવેલેબલ છે. પછી આપણે નક્કી કરીએ. ભાઈ હા, સાચું કહું, અમે એને બધા શોરૂમ રખડી લીધા હોય, છેલ્લો શોરૂમ રહ્યો હોય ને આના પછીનો કેપ્ટનનો શોરૂમ રહ્યો છે. તો આપણે વડુંતા લેવાનું નથી, ઝીણકું ટ્રેક્ટર લેવાનું છે. ને આવી ગયા હતા નિવોલેના શોરૂમે સિમ્બા જોવા હાટો, અને અમે તમને ને સિમ્બા પણ દેખાડવાના હોય. તો સૌથી પહેલાં આપણે નિવોલેના શોરૂમે આગળ વધીને વિડીયો લાંબો થાય.
આગળ જાય ને ભાઈ, આ ટ્રેક્ટર છે ને અમે તમને સ્વરાજના શોરૂમે ગયા ને ત્યારે આમ કીધું તો કાંઈ ટાર્ગેટ પડ્યું નથી, પણ અહીંયા હે ને ખરેખર આવ્યા ને તો સામું જ ટાર્ગેટ પડ્યું હતું. કેમ કે આ લોકોએ હે ને ટાર્ગેટ લીધેલું હતું ને. હવે આપણે હે ને હું તમને અહીંયા ટાર્ગેટે બતાવી દઉં કે ટાર્ગેટમાં શું નવી સિસ્ટમ છે ને એ. તો આનો વિડીયો આપણે જનરલી આખી યુટ્યુબ ચેનલ ઉપર ફૂલ વિડીયો આવી ગયો છે ને 29 મિનિટનો વિડીયો હોય, એમાં ફૂલે ફૂલ ડિટેલવાળો છે. જો તમે ના જોયો હોય ને તો જોતા આવજો. પહેલાં એક તો આમાં છે ને તમને એ જ સ્ટાઇલિશ લુક જોવા મળીએ. બાકી આખે આખું સ્વરાજનું છે ને 29 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને આની જે એક્સેલ છે ને તમને હેવી એક્સેલ જોવા મળીએ. આગળ તમને છે ને ડબલ એક્ટિંગ વાલ જોવા જડીએ. આ બાજુમાં 630નું બ્રાન્ડિંગ જોવા મળીએ. અને ભાઈ આ ટ્રેક્ટર છે ને ખરેખર આ 29 હોર્સ પાવરની કેટેગરીમાં ટ્રેક્ટર આપણે છે ને બહુ એટલે બહુ સારું લાગ્યું હોય એ મેં કહી શકી. પહેલી ચોઈસ આપણે સ્વરાજની જ હતી, આની જ હતી, પણ આ ટ્રેક્ટર છે ને કંઈક 6ની આસપાસ કંઈક એવું થાય છે. 29 હોર્સ પાવરનું 3 સિલિન્ડરનું આવે અને ભાઈ બહુ સારામાં સારી ટેકનોલોજી આવે. કે ગઈ વાત કરીને આ ટ્રેક્ટરના ફૂલ વિડીયોની, તો ફૂલ વિડીયો તમને આપણી યુટ્યુબ ચેનલમાં છે, એમાં બધી તમને સંપૂર્ણપણે ડિટેલ આપેલી કે આના હાઉસિંગ કેવા છે, કેટલા હોર્સ પાવરનું એન્જિન આવે, આગલા ટાયર કેટલાના છે. ફાઇનલી હવે આપણે ટ્રેક્ટર છે ને ત્યારે તો ચલાવ્યું હતું, પણ અત્યારે આપણે ખાસ કરીને ચલાવી અને તમને બતાવીએ કે આને હલાવવાની કેવી મજા આવે. પહેલાં ગેરમાં નાખ્યું, એ પાવર એમ હે પણ આમાં જો ટર્નિંગ રેડિયેશન છે ને આમાં હાવ ઓછું જોવા જડીએ. જો બહુ એટલે બહુ ભાઈ આ ટ્રેક્ટર છે ને તે દી આવી ગયું હતું ને ત્યારે કીધું હતું કે આ ટ્રેક્ટરનો તોડ છે જ નહીં, બહુ સારામાં સારું ટ્રેક્ટર છે. પણ હવે એક આ ટ્રેક્ટર આપણે પાસ કરી હે, આનું જ પાસ કર્યું, ફાર્મ ટ્રેકનું કર્યું અને મહિન્દ્રા ઓજા, આ 3 ટ્રેક્ટર પાસ કરીને અત્યારે આપણે ફોર વ્હીલ ડ્રાઈવમાં. તો હવે જોઉં કે એમાંથી કેની કેટલી પછી પ્રાઇસ કરી દઈએ છે, કેમાં કેટલું ડિસ્કાઉન્ટ આલે છે, કેમાં ઓફર આલે છે, એ બધું જોઈ અને પછી આપણે તમને ફાઇનલ ડિસિઝન કયું લેવું નહીં તમને કહેવું. હવે જોવાનું છે ન્યૂ હોલેન્ડનું સિમ્બા ટ્રેક્ટર, અને જો સામે જ પડ્યું છે સિમ્બા, ફોર વ્હીલ ડ્રાઈવમાં છે. આપણે બેઝિકલી જે રિક્વાયરમેન્ટ હતી ને એ ટાઈપનું જ ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર પડ્યું છે. તો હવે આની ફૂલ ડિટેલ આપીએ આપણે એના જે છે ને એક્ઝિક્યુટિવ, એની પાસે આપણે આની ડિટેલ લઈ લે. હું શું છે ચાવડા સાહેબ?
મજામાં નીતિનભાઈ?
મજામાં. આને આપણે છે ને પૂરેપૂરી ડિટેલ આપી દો.
નીતિનભાઈ, આ ન્યૂ હોલેન્ડનું મિની ટ્રેક્ટર છે, સિમ્બા 20 20 એચપીનું ટ્રેક્ટર છે, જે ફોર વ્હીલ ડ્રાઈવમાં છે. અને આની તમને હું વધારે વાત કરું ને તો આની અંદર ટૂંકમાં કમ્ફર્ટેબલ એવું ડ્રાઈવ આપી છે ને કે જે તમે લાંબા સમય સુધી ચલાવો ને તો ટૂંકમાં આખો દિવસ આપણે થાકવાનું નામ ન લઈ શકીએ એવું કહો તો કહી શકાય, કારણ કે એટલું કમ્ફર્ટ આપ્યું છે.
હા, કમ્ફર્ટ સીટ આપી.
અને બીજા નંબરની અંદર લુકની તમને વાત કરું તો લુક આનો એટલો એગ્રેસિવ અને સ્ટાઇલિશ લુક છે કે જે અત્યારની
એ જ લુક આપણે કહી શકીએ જે નવી સિરીઝ આવી એક્સેલ એમાં છે.
કે જે અત્યારની યંગ જનરેશનને વધારે મગજમાં બે એમ.
અને એના સિવાય ટૂંકમાં ફોર વ્હીલ ડ્રાઈવ છે.
આમાં એક ઓલો શું કે 20 હોર્સ પાવરથી ઉપર ના આવે છે સિમ્બામાં?
હા, સિમ્બા 30 આવે છે.
હા,
સિમ્બા 30 પણ બનાવે જ છે ન્યૂ હોલેન્ડ.
એમાં પાવર સ્ટેરિંગ ને બધું?
હા, પાવર સ્ટેરિંગ છે જ, પાવર સ્ટેરિંગ આવે.
અને આમાં કદાચ પાવર સ્ટેરિંગ જોતું હોય તો મળી જાય?
આમાં પાવર સ્ટેરિંગ મળે છે. જે હવે આપણે જે નવા મોડલો છે એમાં પાવર સ્ટેરિંગ ઇન્વોલ્વ છે જ.
આમાં આવે, આમાં આવે જ છે એમ. 20 હોર્સ પાવરનું છે અને પાવર સ્ટેરિંગ આમાં જોતું હોય તો મળી જાય.
મળી જાય, મળી જાય.
અને ટાયરની સાઇઝમાં કંઈ ફેરફાર કે આપણે 6 12ના આગળ જોતા હોય?
ટાયરની સાઈઝ હા મળી જાય, એ રિક્વાયરમેન્ટ પ્રમાણે મળી શકે.
6 12ના મળી જાય.
કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે ટાયર મળી શકે.
અને 20થી ઉપરનું સીધું 30 જ આવે, 24 કે 24નો ઓપ્શન કે 28નો કે એ નથી?
30 નહીં નહીં ના, એ અત્યારે ઓપ્શન નથી, પણ એના માટે કંપની વિચારે છે એમ.
આમાં છે ને ભાઈ ઘણો બધો સ્ટાઇલિશ લુક આપ્યો છે, પ્રોજેક્ટર હેડલેમ્પ આપ્યા છે. અને આ અત્યારે જે ટ્રેક્ટર છે ને એ 20 હોર્સ પાવરનું છે ને એક સિલિન્ડરવાળું છે. હવે આમાં આમાં જે 30 હોર્સ પાવરનું આવે ને એ 3 સિલિન્ડરની આસપાસનું ટ્રેક્ટર આવે છે. એમાં ટાયરની સાઇઝ છે ને એ મોટી આવે છે. બાકી આમાં પાવર સ્ટેરિંગ જોતું હોય તો એ મળી જાય છે. ભાઈ હવે ગાઈસ છે ને ખાલી એક લાસ્ટ ટ્રેક્ટર રહ્યું છે કેપ્ટનમાં જવાનું. કેપ્ટનમાં તો ઘણી બધી સિરીઝ આવે છે, 20 હોર્સ પાવરમાં આવે છે, 25 હોર્સ પાવરમાં આવે છે, 28 હોર્સ પાવરમાં આવે છે, ટુ વ્હીલ ડ્રાઈવ આવે છે, ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે, પાવર સ્ટેરિંગ વાળા આવે છે, વિધાઉટ પાવર સ્ટેરિંગ વાળા આવે છે. એટલે હવે આપણે એમાંથી જોવાને કયું પસંદ આવે, પછી બધા ટ્રેક્ટરનો સરવાળો કરવાનો હોય, બધાની પ્રાઇસ પૂછવાની છે, એમાંથી કયું આપણે સસ્તું પડે કે એમાં ડિસ્કાઉન્ટ વધારે ને કે એમાં ફેસિલિટી એ ભાવમાં વધારે મળે, એ પ્રમાણે આપણે નક્કી કરવાનું છે. મગજમાં આપણે 3 ટ્રેક્ટર છે તો તમને ખબર છે, બરોબર. પછી હવે કેપ્ટનનું જોયા પછી જોઈ જાય. ભાઈ છે ને ઘણા દિવસ થઈ ગયા, કેમ કે આપણે એક જ ટ્રેક્ટર જોવાનું બાકી રહી ગયું હતું. કેપ્ટનનું જે આવે છે ને એ હવે કેપ્ટનમાં તો ઘણા બધા ટ્રેક્ટર આવે છે ને તમે આપણે જોયા હતા વિડીયામાં કેટલા કેટલા ટ્રેક્ટરો હતા. એમાં આપણે છે ને 3 પિસ્ટનવાળું ટ્રેક્ટર કેદીનું જોયું નહોતું, એટલે એ જોવા માટે સ્પેશિયલ આપણે કેપ્ટનના શોરૂમે આવ્યા હોય ને આપણે વાત થઈને તો એમ કીધું હતું કે 2 દિવસ પછી આવીએ એટલે તમે જોઈ જાજો. એટલે આજે હવે આપણે નક્કી કરવાના છે કે કાયદેસર આપણે કયું ટ્રેક્ટર લેવાનું છે. તો વિડીયો તમે છેઠ સુધી જોવો ને તો જ તમને ખબર પડે કે આપણે કયું ટ્રેક્ટર બુકિંગ કરાવવાના છે. તો જો મોસ્ટ ઓફલી તો છે ને આ જ ટ્રેક્ટર છે અને અત્યારે આ ડિલિવરી માટે પડ્યું છે. તો પહેલાં તો આપણે છે ને પુનિતભાઈને મળી લઈ કે આ ટ્રેક્ટરમાં શું શું સિસ્ટમ આવે છે, કઈ કઈ ખાસિયત છે, એ બધું સમજાવી દઈએ, પછી આપણે નક્કી કરીએ. ફાઇનલી છે ને આપણે આ ટ્રેક્ટરની આટલી બધી ખબર નથી, આપણે એકવાર વિડીયો બનાવેલો હતો, પછી પુનિતભાઈને મળ્યા ને પુનિતભાઈ છે ને આની બધી ડિટેલ દે. પુનિતભાઈ, આપણે છે ને ટ્રેક્ટર હકીકતમાં લેવાનું છે 3 પિસ્ટનવાળું, એ જ ટ્રેક્ટર લેવાનું છે. 2 પિસ્ટનવાળાને જોયા પણ એના કરતાં આપણે 3 પિસ્ટનવાળું અને 25 હોર્સ પાવરની આસપાસ હોય ને એ આપણે મગજમાં બેસે. તો તમે આ ટ્રેક્ટરનું સજેસ્ટ કર્યું હતું, તો હવે આમાં તમે કઈ કઈ ખાસિયતનું કહો હો?
ખાસિયતમાં એવું છે નીતિનભાઈ કે ત્રણ પિસ્ટનવાળું ટ્રેક્ટર કોઈ પણ માણસ લેવાનું વિચારે મોટા હોર્સ પાવરમાં, એટલે મોટું ટ્રેક્ટર એને ના હોય, મોટું ટ્રેક્ટર ના હોય એટલે કંઈ 18 હોર્સ પાવરનું, 15 હોર્સ પાવરનું, 20 હોર્સ પાવરનું ત્રણ પિસ્ટનવાળું ટ્રેક્ટર આપણે કંઈ કામ આપે નહીં ખેતીમાં.
હા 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 બરોબર. નહીં, હા
એના માટે તમારે 28 હોર્સ પાવરમાં કેપ્ટન સિવાય આ ટ્રેક્ટર કોઈ પાસે મિત્સુબિશી એન્જિનમાં છે જ નહીં.
હા હા
જેને 28 હોર્સ પાવર હોય, મિત્સુબિશી એન્જિન હોય, આવો લુક હોય, એટલે મેં તમને આજે એક ટ્રેક્ટર દેવાનું હતું, એના માટે તમને સજેશન માટે અને તમને દેખાઈ જાય એના માટે તમને આજ ખાસ બોલાવ્યા એમ.
હા હા. એટલે અમારે સ્પેશિયલ જોવાનું જ હતું, કેમ કે અમે બધા ટ્રેક્ટરો જોવા ગયા હતા.
તમે આ ટ્રેક્ટરની પહેલી જ ખાસિયત એમને જોઈ લેશો ને તો આપણે જે આ એક્સેલ આવે છે ને, એ એક્સેલ આ માયલી હેવી કોઈને નથી આવતી.
હા હા.
બધા ટ્રેક્ટરમાં ટૂંકમાં એટલું કે આપણે હેવી ડ્યુટી એટલે આપીએ છીએ કે આપણે આ ટ્રેક્ટરથી હેવી કામ લઈએ છીએ એટલા માટે.
હેવી ડ્યુટી એક્સેલ આવે છે.
આ ટ્રેક્ટરથી કોઈ ખાલી વાવણી વખીડા નથી કરવાનું.
હા હા
આ ટ્રેક્ટર મોટા ટ્રેક્ટર 10 35નું 35 હોર્સ પાવરનું કોઈ પણ મિની ટ્રેક્ટર હોય એનું કામ તમને આ ટ્રેક્ટર આપી શકે.
હા.
પ્લસમાં તમને વ્હાઇટ કલર, વ્હાઇટ કલર એટલે ટૂંકમાં અટાણે ફોર વ્હીલમાં જ આવે, બીજા કોઈ ટ્રેક્ટર લાઇનમાં કે ક્યાંય વ્હાઇટ કલર આપતા નથી.
ફોર વ્હીલમાં આવે એવો હોય. હા હા. આમાં જે એક બ્લેક કલર આવે છે ને, બ્લેક કલર આવે.
બ્લેક કલર આવે, વ્હાઇટ આવે, પછી તમારે અલગ અલગ કલર પણ હજી તમે સજેસ્ટ કરશો તો કંપની આપશે.
હા
પ્લસમાં તમારે એક મસ્તીના એવા ટૂંકમાં ઇન્ડિકેટર એ ટાઈપ આવશે કે તમને ફોર વ્હીલમાં હોય એ ટાઈપ લુક વાઇઝ.
હા. લુકમાં તો એ કે કેપ્ટનને પૂગે જ નહીં.
હા, પછી તમારે ઉનાળામાં ખેતી કરતા હોય તો ગરમી આવે એના માટે હીટિંગનું સ્પેશિયલ તમને આપી દીધું છે.
હીટ ગાર્ડ આપ્યું.
બાકી તમે આ ટ્રેક્ટરની ટોટલી માહિતી તમારી પાસે છે જ, પણ પ્લસ પોઈન્ટ આપણી પાસે એ છે કે સ્પેસ વ્યવસ્થિત મળી રહે, ગેર સિસ્ટમ સાદી અને ટૂંકમાં એવું છે કે તમે સાંજ સુધી બેહો તોય થાકો નહીં.
હા
એના માટે લો મીડિયમ હાઈ સ્પીડ મળે.
હા, ટૂંકમાં આરામદાયક સ્લાઇડિંગ.
હંધેથી પ્લસ પોઈન્ટ આનો આ છે કે લો મીડિયમ હાઈ સ્પીડ અટાણે કોઈ મિની ટ્રેક્ટરમાં ઉપલબ્ધ છે જ નહીં, અને જે છે એ આથી બજેટમાં હાઈ છે.
હા
આ બજેટમાં અને ફોરા એટલા ફોરા બજેટમાં આટલી તાકાત અને 28 હોર્સ પાવર કોઈ ટ્રેક્ટર છે જ નહીં.
હા હા હા.
બસ તમે આની હાઇડ્રોલિક જોવો તો મીતાની હાઇડ્રોલિક અટાણે આપે છે. હાઇડ્રોલિક કેપેસિટી તમારા આની 1000ની છે, કોઈ મિની ટ્રેક્ટરની 1000ની હાઇડ્રોલિક કેપેસિટી અટાણે ઉપલબ્ધ છે નહીં અત્યારે હાલમાં નથી, પછી ભવિષ્યમાં આવે તો બીજા નંબરની વાત છે.
મીટાની હાઇડ્રોલિક 1000ની નથી આવતી ના,
પ્લસ તમને હાઇડ્રોલિકની, હા, પ્લસ આની તમને હાઇડ્રોલિક અહીંયા જ આપી દીધી, જેથી કરીને તમારે આખો દી હેઠું નમવું ના પડે, શાંતિથી બેસીને ગમે એવી બોડી હોય નાની મોટી કે હાઈટ બોડી ઓછા વધુ હોય તો ગમે એ તમે કરી શકો.
750 સુધીની આવે છે, આમાં 1000ની છે ને. હા હા હા. એ અહીંયાથી જ ઓપરેટ કરી શકે.
પ્લસ સ્ટેરિંગ એ રીતે આપ્યું છે કે તમારે કોઈ દી કંઈ જોવું ના પડે.
હા,
પ્લસ તમને આરીસો આપી દીધો આ ને, પ્લસ તમારે
ઓઇલ બ્રેક ને ડિફ્રેશન લોક ને બધું આવી ગયું.
ઓઇલ બ્રેક આપી દીધી છે, ડિફ્લેશન લોક આપી દીધો છે, એક સારો એવો લુક દીધો છે. પ્લસ તમારે આ ટ્રેક્ટર સામે ગમે એ ટ્રેક્ટરને હાંકી લેવાની છૂટ છે.
હા,
કંપની ટૂંકમાં જવાબદારી રહે છે, કોઈ પણ ટ્રેક્ટર આ હોર્સ પાવરનું આના હારે તમારે ડેમો કરી લેવાની છૂટ આપી છે એમ.
લાગતું નથી. ભાઈ
પ્લસ હેવી એટલું આપ્યું છે.
પુનિતભાઈ છે ને આપણે આખે આખું ટ્રેક્ટર સમજાવી દીધું. હવે આપણે છે ને જોઈ લઈ નક્કી કર્યું કયું ટ્રેક્ટર લેવાનું છે ને એ. હવે જે ટ્રેક્ટર લેવાનું છે ને એ અમે તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવવાના છે.
નક્કીમાં નીતિનભાઈ એવું જ છે કે નક્કીમાં તમે જોઈ લેજો, આની પાસે બીજું ગમે ટ્રેક્ટર લઈ આવીને રાખો, જો રૂપાનું લાગે તો લઈ લેજો.
પણ એમાં એ વાત સાચી છે, પણ હવે જરીક નક્કી જ કરવું જોઈએ ને. હવે અમે કેટલા ટ્રેક્ટરો જોયા ખબર?
નક્કીમાં એવું છે,
કુબોટાનું જોયું, કુબોટાનું તમારી પાસે જ છે એટલે એ જોઈ લે, જોયેલું છે.
તમે સમજ્યા નહીં, આ ટ્રેક્ટર છે કેપ્ટનનું, આજે આ બાજુ મારી આ ઢગલો પડ્યો એ જોઈ લ્યો તમે તો આપણા ટ્રેક્ટર તમે ક્યાંય જોયા નહીં હોય, આ સ્પેશિયલ છે એમ.
હા હા હા
અને તો આ સ્પેશિયલ એડિશનમાં જે વ્હાઇટ કલર અને આ લુક પ્રોજેક્ટર આવું આમ સ્મૂથ ટ્રેક્ટર એક એટલે તમને ક્યાંય જોવા નહીં મળે એમ.
હા, ના એ સાચું, એ તો સાચું છે. તો ભાઈ હવે હે ને અમે તમને નેક્સ્ટ વિડીયોમાં કહેવું કે અમે કયું ટ્રેક્ટર બુકિંગ કરાવ્યું નહીં, ત્યાં સુધી તમારે હે ને થોડીક વાટ જોવી જો હે, બરોબર? મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.